ગુજરાત ભાજપ કિસાન મોરચાના પ્રદેશ મહામંત્રીએ પ્રધાનમંત્રીને રજૂઆત કરી. ડુંગળીની નિકાસને છૂટ અને ડ્યુટી ઘટાડવા હિરેન હિરપરાએ માંગ કરી. ડ્યુટી ઘટાડીને નિકાસ પોલિસીની પુનઃ સમીક્ષા કરવા રજૂઆત કરી. અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ, પિયુષ ગોયલને પણ પત્ર લખ્યો છે. હિરેન હિરપરાએ લખ્યું છે કે ભાવ સતત ઘટી રહ્યા છે, ખેડૂતોને નુકસાન જવાની ભીતિ છે, ત્યારે વાવેતરમાં બિયારણ, ખાતર, દવા અને ટ્રાન્સપોર્ટિંગનો ખર્ચ પણ વધ્યો છે. ડુંગળીની નિકાસને છૂટ અને ડ્યુટી ઘટાડવામાં આવે તેવી માંગ ગુજરાત ભાજપ કિસાન મોરચાના પ્રદેશ મહામંત્રીએ કરી. તો ભાવનગર જિલ્લામાં ખેડૂતોને ડુંગળી રડાવી રહી છે, કારણ છે ભાવમાં ધરખમ ઘટાડો. હજુ તો 8 દિવસ પહેલા ખેડૂતોને પ્રતિમણ ડુંગળીના 700થી 900 રૂપિયા ભાવ મળી રહ્યા હતા. હાલ ફક્ત 200થી 300 રૂપિયા જ ભાવ મળે છે. 8 દિવસમાં ડુંગળીના ભાવમાં 500થી 600 રૂપિયાનો ઘટાડો થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા. એવામાં ખેડૂતોના હિતમાં મહુવા માર્કેટ યાર્ડના ચેરમેને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલને પત્ર લખી ડુંગળીની નિકાસ પર લગાવેલી 20% ડ્યુટી હટાવવા માંગ કરી. ગુજરાતમાંથી ડુંગળીની શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાન સહિત ખાડીના દેશોમાં ભારે નિકાસ થાય છે. ગત વર્ષે 40% નિકાસ ડ્યુટી હતી, જે આ વર્ષે 20% કરાઈ છે. જો કે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. ગુજરાતમાં 45% ડુંગળીનું ઉત્પાદન માત્ર ભાવનગર જિલ્લામાં થાય છે. હજી તો 20% ડુંગળીનું ઉત્પાદન થયું છે. એવામાં મહુવા સહિત ભાવનગર જિલ્લાના માર્કેટયાર્ડ ડુંગળીથી છલકાયા છે.